ભાવનગર બની રહ્યું છે પ્રદૂષણ હબ. ભાવનગર શહેરને પ્રદૂષિત નગર કહેવામાં આવે તો ખોટી વાત નથી. ભાવનગર શહેરમાં અનેક ઉદ્યોગો આવેલા છે, તેમાંનો એક ઉદ્યોગ છે અલંગ ઉદ્યોગ. આ ઉદ્યોગમાં હજારો ટન તાંબા પિત્તળના વાયરો આવે છે. આ તાંબા પિત્તળના વાયરોને અલગ કરવા માટે સળગાવવામાં આવે છે. આ વાયરને સળગાવવાથી કાળો ધુમાડો નીકળે છે અને આ ધુમાડાને કારણે વાદળો પણ દેખાતા નથી અને પ્રદૂષણ ફેલાય છે. આ પ્રદૂષણને કારણે અનેક પ્રકારના રોગો થાય છે. જોવા જઈએ તો ભાવનગરમાં સરકારી હોસ્પિટલની પથારી પર ભાવનગર કુંભારવાડા વિસ્તારના હજારોની સંખ્યામાં લોકો બીમારીની હાલતમાં પીડાઈ રહ્યા છે. આ સંખ્યા ધુમાડાના ગોટાના કારણે લોકોના સ્વાસ્થ્યને અસર પહોંચે છે, જેમાં મુખ્યત્વે રોગ આંખમાં બળતરા, ઉધરસ આવવી, ટીબી, દમ, શ્વાસને લગતી તકલીફો અને લોકોને આ મીઠા ઝેરને કારણે મોત ફરજિયાત છે. તેમજ ભાવનગર મહાનગરપાલિકા અને જીપીસીબી કોઈપણ પ્રકારનું ધ્યાન દેતી નથી, તેના હિસાબે આગના ધુમાડા લોકોને ભરખી રહ્યા છે. જાણવા મળ્યા માહિતી મુજબ અને અધિકારીઓના અહીંયા આટા ફેરા હોય છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ વાયર બાળનારની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવેલ નથી. આના કારણે વાયરનું પ્રદૂષણ ફેલાવતા લોકો ફૂલ્યા ફાલ્યા રહે છે. ભવિષ્યના સમયમાં દિલ્હી અને અમદાવાદ જેવું પ્રદૂષણનું હબ ભાવનગર બની જાય તો નવાઈની વાત નથી. આ અહેવાલ લોકો પાસેથી માહિતી એકત્ર કરી અને પ્રસારિત કરવામાં આવે છે. જો કોઈ પગલાં નહીં લેવાય તો પ્રદૂષણમાં ભાવનગર નંબર વન બનશે તો નવાઈની વાત નહીં. સરકાર, અધિકારીઓ અને નેતાઓ મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે.